નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારના નાણાં વિભાગ દ્વારા એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરાયો છે. આ જીઆર ગુજરાત મુલકી સેવા નિયમો બે હજાર બેના નિયમ અંતર્ગત સ્પષ્ટતા કરવા બાબત રજૂ કરવામાં આવી રહ્યો છે. સરકારશ્રીના નાણાં વિભાગના ગુજરાત મુલકી સેવા રજા નિયમો બે હજાર બેના નિયમ ઓગણસિત્તેર તેમજ વંચાણે લીધેલ ક્રમાંક બેના જાહેરનામા વંચાણે લીધેલ ક્રમાંક ત્રણના ઠરાવથી કાયમી ધોરણે કે ફિક્સ પગાર પર નિમણૂક પામેલા હોય તેવા તમામ મહિલા સરકારી કર્મચારીને નોકરીમાં જોડાયા બાદથી જ દિવસ એકસો એંસીની માતૃત્વ રજા મંજૂર કરવા બાબતે જોગવાઈ કરવામાં આવેલ છે. પરંતુ મહિલા સરકારી કર્મચારી નોકરીમાં જોડાય તે પહેલાં માતૃત્વ ધારણ કરેલ હોય તો તેઓને માતૃત્વ રજા મળવાપાત્ર થાય કે નહીં તે બાબતે કેટલાક કિસ્સાઓમાં સચિવાલયના વહીવટી વિભાગો, ખાતાના વડા, અન્ય કચેરીઓ દ્વારા અવારનવાર નાણાં વિભાગને પુચ્છા કરવામાં આવે છે. આ બાબતે જરૂરી સ્પષ્ટતા પ્રસિદ્ધ કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. ઠરાવ કરવામાં આવ્યો છે કે માતૃત્વ રજાની મૂળ વિભાગના મુજબ બાળકના જન્મ પછી તેની સાર સંભાળ માટે માતૃત્વ રજા મળવાપાત્ર થાય છે. પુખ્ત વિચારણાને અંતે આથી ઠરાવવામાં આવે છે કે કાયમી તેમજ હંગામી નોકરી પરના મહિલા સરકારી કર્મચારી નોકરીમાં જોડાયા પહેલા બાળકને જન્મ આપેલ હોય તો એકસો એંસી દિવસમાંથી બાળકના જન્મની તારીખથી નોકરીમાં જોડાયા તારીખના પહેલાંની તારીખ સુધીના દિવસો બાદ કરતા બાકી રહેતા દિવસો જેટલી માતૃત્વ રજા મળવાપાત્ર થશે, જેમાં ફરજ પર હાજર દિવસ રજામાં ગણવાનો રહેશે નહીં. આ ઠરાવનો અમલ તારીખ ચોવીસ નવ બે હજાર બાવીસથી કરવાનો રહેશે. ગુજરાત મુલકી સેવા રજા નિયમો બે હજાર બેના નિયમ ઓગણસિત્તેરમાં ઉક્ત સુધારા આવ્યા પછી જાહેરનામા દ્વારા આમ જ કરવામાં આવશે. નાણાં વિભાગના તારીખ ચોવીસ નવ બે હજાર બાવીસના ઠરાવની માતૃત્વ રજાને લગતી અન્ય તમામ સૂચનાઓ યથાવત રાખવામાં આવી છે. ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. ધન્યવાદ.